સમાચારોની જો વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર સાયબર એટેક, શહેરીજનોનો ડેટા ચોરવામાં આવ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. 400 જીબીથી વધુ ડેટા ચોરાયો હોવાની શક્યતા સેવાઈ રહી છે. મહાનગરપાલિકા સંચાલિત શાળાઓ તમામ બ્રિજના ડેટા લીક કરાયાની શંકા છે. ત્યારે સમગ્ર મામલે બીએસએનએલની સાયબર સિક્યોરિટીની ટીમે તપાસ હાથ ધરી છે. મહત્વની ખબર રાજકોટ ખાતેથી સામે આવી છે. રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર થયો સાયબર એટેક. જ્યાં બિલકુલ જણાવવા માંગીશ કે શહેરીજનોનો ડેટા ચોરવામાં આવ્યો હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. 400 જીબીથી વધુ ડેટા ચોરાયો હોવાની શક્યતા છે. મહાનગરપાલિકા સંચાલિત શાળાઓ તમામ બ્રિજના ડેટા લીક કરાયાની શંકા વ્યક્ત કરાઈ છે. તો આ મામલે બીએસએનએલની સાયબર સિક્યોરિટીની ટીમે તપાસ હાથ ધરી છે. આ મામલે ફોન લાઈનના માધ્યમથી અપડેટ આપવા માટે અમારા સંવાદદાતા નીલ ગગલાણી જોડાઈ રહ્યા છે. તેમની પાસેથી અપડેટ મેળવીશું. જી નીલજી, રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર સાયબર એટેક, શું છે સમગ્ર વિગત?
વાત કરી રાજકોટ મહાનગરપાલિકા સાયબર એટેકનો બનાવ સામે આવ્યો છે. મનપા સંચાલિત હોસ્પિટલ, કચેરી, સરકારી કચેરી સહિતના લાખોની મિલકતનો ડેટા લીક કરાયાની આશંકા જોવા મળી છે. સાયબર સિક્યુરિટી દ્વારા જીઆઈએસ વેબસાઇટના આઉટલેટ ઉપરથી તપાસ હાથ ધરવામાં આવી છે.
જે શહેરીજનોનો ડેટા ચોરવામાં આવ્યો હોવાની હાલ શંકા સેવાઈ રહી છે તે સંદર્ભે માહિતી આપશો?
હજી ચોક્કસથી કે રાજકોટ મહાનગરપાલિકાનો તમામ ડેટા ત્યાં જોવા મળેલ હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ડેટા ચોરનાર છે તેને ટૂંક સમયમાં પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે તેવું પણ લાગી રહ્યું છે.
જો રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર સાયબર એટેક મામલે કેવા પગલાં હાલ લેવામાં આવી રહ્યા છે?
તંત્ર તરફથી તો હજી કોઈ પણ પ્રકારની જાણકારી આપવામાં નથી આવી, પરંતુ આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવું લાગી રહ્યું છે. જી
જી નીલ, માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
મહત્વની ખબર રાજકોટ ખાતેથી સામે આવી છે. રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર સાયબર એટેક, શહેરીજનોનો ડેટા ચોરવામાં આવ્યો હોવાની આશંકા હાલ વ્યક્ત કરવામાં આવી છે. 400 જીબીથી વધુ ડેટા ચોરાયો હોવાની શક્યતા છે. મહાનગરપાલિકા સંચાલિત શાળાઓ તમામ બ્રિજના ડેટા લીક કરાયા હોવાની શંકા સેવાઈ રહી છે. ત્યારે બીએસએનએલની સાયબર સિક્યોરિટીની ટીમે સમગ્ર મામલે તપાસ હાથ ધરી.